આર.એમ.પી.એસ ઇન્ટરનેશનલ સ્કૂલના વાર્ષિક મહોત્સવ પરિવર્તનથી પરિનામાની પારિવારિક સફળતાની અદ્ભુત ઝાંખી યોજાઈ હતી. મુખ્ય મહેમાન ગેસ્ટ ઓફ ઓનર ઝઘડિયા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ, યુપીએલ યુનિવર્સિટી ઓફ સસ્ટેનેબલ ટેકનોલોજીના પ્રમુખ અશોક પંજોરીવાલા, ચીફ ઓફિસર કેશવ કેવડલિયા, સક્રિય સામાજિક કાર્યકર ઇન્વલ વહીલ, ક્લબના મીરા પંજરાવાલી, રોટેરિયન સચિવ અંકલેશ્વર જીમખાના મનીષ શ્રોફ, અંદાડા સરપંચ નીરુબેન પટેલ, અન્ય ખાસ આમંત્રિત મહેમાનો કરણસિંહ રાજપૂત, કિરીટભાઈ માસ્ટર, વિશાલભાઈ પટેલ, જલ્પાબેન વતાનાવાલા, કૃણાલ માસ્ટર, ડેપ્યુટી સરપંચ અંદાડા ડોક્ટર સુનિલ ભટ્ટ વગેરે આ કાર્યક્રમના સાક્ષી બન્યા હતા. મહેમાનોનું ભાવભર્યું સ્વાગત તિલક અને સ્કેટિંગ દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનું ઉદ્ઘાટન ઉપસ્થિત મહાનુભાવો સાથે શાળાના આદરણીય ટ્રસ્ટી હાજરીમાં કરવામાં આવ્યું હતું. રાકેશ જૈન, મહાવીર જૈન અને સચિન જૈન તેમજ ડિરેક્ટર અને પ્રિન્સિપાલ મેલોરિયન મેકડોનલ્ડ્સ ફાઇનાન્સ ડ્રિંક્સ પ્રિન્સિપાલ શ્રીમતી અર્ચના નેગી પટેલ અને ઓપરેશન હેડ દર્શન જૈન સર્વેની ઉપસ્થિત કાર્યક્રમને જીવંત રાખવામાં ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ગણેશ વંદનાથી થઈ હતી. પરિવર્તનથી પરિણામ સુધી પહોંચવા માટે પ્રથમ કૃતિથી છેલ્લી કૃતિ સુધી દર્શકો સતત પોતાના સ્થાન પર બેસવા મજબૂર રહ્યા હતા. વિદ્યાર્થીઓ ગીત સંગીત સાથે નાટક, યોગિકા ક્રિયાઓની નૃત્ય વિવિધ રજૂઆત કરી અંગિકા ક્રિયાઓની વિવિધ કલાબાબતો સાથે વૈજ્ઞાનિક સિદ્ધાંતો દ્વારા પરિવર્તનની શૃંખલાઓની કડી મજબૂત કરવા સફળ પ્રયત્ન બન્યા હતા. દર્શક મિત્રો પરિવર્તનથી પરિણામ સુધીની શૃંખલાઓ સારી રીતે સમજી શક્યા હતા. આ કાર્યક્રમ સાથે વિદ્યાર્થીઓને શારીરિક ક્ષમતા પુરવાર કરવા માટે એવોર્ડ કાર્યક્રમની સાંકળી લેવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ, રાષ્ટ્ર કક્ષાએ પોતાની યોગ્ય શારીરિક ક્ષમતા પુરવાર કરી હતી. આ વાર્ષિક મહોત્સવ વિશેષતા એ હતી કે વિદ્યાર્થીઓ, શિક્ષકો અને માતા પિતાઓનો સામૂહિક પ્રયાસ અને સહકારથી ભાવનાઓ સાથે વિશેષ રીતે પ્રદર્શિત કરવામાં આવ્યો ભવ્ય સફળતા પ્રાપ્ત કરી એવું દર્શકોનો અભિગમ દ્વારા જાણવા મળ્યું હતું. આજના દિવસની નોંધપાત્ર સહારા બાબતે એ હતી કે અવિસ્મરણીય યાદો વિદ્યાર્થીઓ માટે યાદગાર રહી હતી. સૌના તરફથી હકારાત્મક અભિગમ માટે પ્રાપ્ત થયો હતો. આ કાર્યક્રમને ખૂબ આદરપૂર્વક અને ઉત્સાહથી આવકાર્યો હતો.